નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ 23/5/2025 અને વાર શુક્રવારના આજના જામનગર અને રાજકોટ માર્કેટ યાર્ડના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તેના પર એક નજર મારી લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટી ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. તો સૌથી પહેલાં જોઈએ કે જામનગરની બજાર કેવી રહી હતી. તો જોઈએ 20 કિલોના બજાર ભાવ, જેમાં છે રાયડો જે છે 900થી લઈને 1099 સુધી, ચોળા જે છે 1300થી 1725, અજમો જે છે 1050થી 2615, ડુંગળી જે છે 30થી 170, વટાણા જે છે 1000થી 1860, તલ સફેદ જે છે 1400થી 2100, તુવેર જે છે 930થી 1325 અને એરંડા જે છે 1050થી 1220. હવે આગળ છે મગફળી ઝીણી જે છે 800થી 1110, જાડી મગફળી જે છે 750થી 1020, મેથી જે છે 850થી 1073, લસણ જે છે 500થી 1107, અડદ જે છે 800થી 1600, કપાસ જે છે 1100થી 1470 અને જીરુના બજાર ભાવ રહ્યા હતા 2625થી 3970. અને હવે જોઈએ કે રાજકોટ માર્કેટ યાર્ડમાં કેવા બજાર ભાવ રહ્યા હતા, જેમાં સૌથી પહેલાં છે કાળા તલ જે છે 2961થી 4090, મગ જે છે 1400થી 1971, કલોંજી જે છે 2800થી 4125, એરંડા જે છે 1050થી 1233, રાયડો જે છે 980થી 1101, વટાણા જે છે 1150થી 1600, તુવેર જે છે 1185થી 1355, ઘઉં જે છે 494થી 526, મગફળી જાડી 965થી 1095, મગફળી ઝીણી 1005થી 1516, તલ જે છે 1500થી 2340, વાલ જે છે 850થી 1150, ધાણા 1150થી 1431, ધાણી 1190થી 1611, જુવાર જે છે 750થી 986, લસણ 700થી 1459, સફેદ ચણા 1595થી 2170, પીળા ચણા 970થી 1079, જીરું 3550થી 4110 અને કપાસ 1415થી 1528.